આપણે આવીએ શ્રી ગણેશ કર્યા છે મિત્રો, અને કેવો દોણો પડે છે એ મિત્રો જુઓ. ફાઇનલી મિત્રો વાવણી હેડી બી છે મિત્રો કમ્પ્લીટ, અને તમે મિત્રો જોઈ શકો છો મસ્ત. અને આપણે અંદર બાજરી પણ મિત્રો મસ્ત થઈ ગઈ છે મિત્રો. હવે મિત્રો આપણે જવાનું છે ખાવા. મિત્રો કમ્પ્લીટ શ્રી ગણેશ કન્યા છે તે વાવણીના, અને વાવણી મિત્રો ચાલુ છે. દેખો આપણે આ બાજરીની, અને દેખો મિત્રો હજી તો. હેલો મિત્રો, કેમ છો બધા? રેડી? એક અમારા નવો વ્લોગમાં હાર્દિક સ્વાગત છે મિત્રો. આજે વહેલા વહેલા મિત્રો આપણે આવી ગયા છે રોટાવેટર મારવા સારું, અને મિત્રો આમાં ગણો ને શ્રી ગણેશ કરવાના છે બાજરીના. એટલે મિત્રો ગણો ને રોટાવેટર એક છોટી મારી અને પછી આપણે ચાલુ કરવાનો છે. હવે મિત્રો પીડો નાખવાનો છે, તમે જોઈ શકો છો આ મિત્રો પીડો નાખવાનો છે. પીડો નાખી અને આપણે થોડોક મિત્રો રોટાવેટર નીચે કરાવી, એટલે પીડો મિત્રો હોરો નખાય, નકર મિત્રો પીડો નખાય નહીં. અને અહીં તો મિત્રો આગળ પાછું થાય મિત્રો, ખોકળા બીજી મિત્રો ટાઈટ કરવાની છે, આ બધી કમ્પ્લીટ કરવાનું છે મિત્રો. એટલે વિડીયોની અંદર મિત્રો બન્યા રહેજો. ફાઇનલી મિત્રો બધે રોટાવેટરમાં આવી ગઈ છે એ ટુ ઝેડ, તમે જોઈ શકો છો મસ્ત. અને હવે મિત્રો સાવેર આવી રહી છે, એટલે આપણે મિત્રો સાવેરથી શ્રી ગણેશ કરવાના છે બાજરીના. તમે મિત્રો જોઈ શકો છો કે મસ્ત રોટાવેટર રેડી છે એ ટુ ઝેડ. અને હવે આપણે મિત્રો સાવર આવી રહી છે, સારા ફાઇનલી સાવર લેવા. પછી મિત્રો આપણે વાવવાનું છે બાજરી. આના પ્લોટોમાં કેટલા થેલી મિત્રો આવે ખબર નહીં. આપણે આવીએ શ્રી ગણેશ કર્યા છે મિત્રો, અને કેવો દોણો પડે છે એ મિત્રો જુઓ. દેખો મિત્રો મસ્ત દોણો પડેલો છે તો બઢિયા. મિત્રો ફાઇનલી શ્રી ગણેશ કરીને છે કમ્પ્લીટ, તમે જોઈ શકો મસ્ત દોણો પડેલો એ ટુ ઝેડ. એક એક દોણો ઉઠાવે છે, મસ્ત પડે છે.
મિત્રો, કમ્પ્લેટ શ્રી ગણેશ કન્યા છે તે વાવણીના, અને વાવણી મિત્રો ચાલુ છે. દેખો આપણે આ બાજરીની, અને દેખો મિત્રો, હજી તો બે ત્રણ ઓળા વાઈ છે અને વાવવાનું પણ ચાલુ છે મિત્રો, તમે જોઈ જોઈ શકો છો મિત્રો. અને હજી તો મિત્રો આપણે આખે આખો પ્લોટ મિત્રો વાવવાનો છે, એ વિડીયોની અંદર બનાવી રહેજો. કેટલા થેલી મિત્રો બાજરી આવે, કેટલી નહીં આવતી, વિડીયોની અંદર મિત્રો બનાવી રહેજો. ફાઇનલી મિત્રો વાવણી હેડી રહી છે મિત્રો કમ્પ્લીટ, અને તમે મિત્રો જોઈ શકો છો મસ્ત. અને આપણે અંદર બાજરી પણ મિત્રો મસ્ત થઈ ગઈ છે મિત્રો. હવે મિત્રો આપણે જવાનું છે ખાવા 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 ખાઈ અને પાછો મિત્રો લેટર પાદરા કરવાના છે. લેટર પાદરા કરીને મિત્રો એક વાગે લાઇટ આવે છે, એક વાગે મિત્રો લાઇટ ચાલુ કરી નાખવાની છે, ગમે એમ થાય તોય. એટલે આપણે કોમ જેમ બને પૂરું કરવાનું છે મિત્રો. અને એક વાગે લાઇટ આવે ચાલુ કરવાની છે. વિડીયોની અંદર મિત્રો બનાવી દેજો અને કેવી મિત્રો બાજરી વાવવાની છે કોમેન્ટ કરજો. કેમ કે મિત્રો આ તો સવારે તેડાને મિત્રો બે દિવસ થઈ ગયા, અંદાજે બે ત્રણ દિવસ જેવું થઈ ગયું. એટલે મિત્રો બાજરી વાવી છે. અને હજી તો મિત્રો બે પ્લોટ વાવવાના છે, ત્રણ પ્લોટ મિત્રો મિત્રો પાવન છે એ પાસે મિત્રો. અને હજી તો દેખો હજી આ પ્લોટ મિત્રો ઊભો છે રાયડાનો, એ મિત્રો હજી આખે આખો વાઢવાનો પ્લોટ છે. આ પ્લોટ વાઢશે કરશે એટલે મિત્રો ટાઈમ તો નીકળી જશે. હમણાં મિત્રો કોમનું દડા દડા મિત્રો દાડમ પણ વેણવાનું ચાલુ છે, એ વેણી વેચીને અને તરત માર્કેટમાં જવાનું છે. કોમ તો મિત્રો ઢળક છે.
મિત્રો, મારો વ્લોગ પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત મિત્રો.